મિત્રો, એક ભોરુડો માલધારી પોતાની સાંડ ઉપર સવાર થઈ અને એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ અજાણ્યા મલખમાં જઈ રહ્યો છે અને તેના મલખમાં દુકાળ પડ્યો છે અને ગામડે ગામડા ખાલી થઈ ગયા છે. તેથી આ ભોરુડો માલધારી પણ પોતાની સાથે એની વિષ ભુજાળી ચામુંડાનો કરંડિયો લઈ અને નીકળી પડ્યો છે અને કહે છે કે હે મારી ભગવતી વિષ ભુજાળી ચામુંડા, મારી આ સાંડ ઉપર સવાર થઈ અને તારા કરંડિયાને લઈને નીકળ્યો છું, તો માડી મને સારા માર્ગે અને સારા પંથકમાં લઈ જજે, નહીતર મારી અજાણ્યા મલખમાં કેવા માણસો હોય અને કેવું રાખે કેવું ના રાખે, માટે માડી તું મને સાચવજે. આમ કહી અને ભોરુડો પોતાની મસ્તીમાં નીકળી ગયો છે અને પછી તો પોતાનો મલક ઘણો દૂર રહી ગયો અને અજાણ્યા પંથકમાં આવી ગયો છે. અને ચાલતા ચાલતા તેને આજે પાંચમો દિવસ છે અને જ્યારે પાંચમા દિવસની રાત પડીને ત્યારે ત્યાં એક ગામના પાદરે તે આરામ કરવા માટે તેની સાંઢને એક ઝાડ સાથે બાંધી અને ત્યાં નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતા કરતા સવાર પડી ત્યારે સવારે ઉઠીને જોયું તો તેની સાંઢ નથી. અને પછી તો તે આજુબાજુમાં જુએ છે તો ક્યાંય તેની સાંઢ દેખાણી નહીં. તેથી આ ભોરુડો માલધારી ચિંતામાં પડી ગયો અને કહે છે કે અરે રે, મારી આ સાંઢ ક્યાં ગઈ? અને પછી તો હાથમાં જે પોટલી હતી તેમાં મારી વિષભુજાળી ચામુંડાના કરંડિયાને લઈ અને ચારે બાજુ નજર કરે છે તો બાજુમાં એક ગામ તેને દેખાણું. તેથી તે ચાલતો ચાલતો એ ગામમાં જાય છે અને ગામમાં જઈ અને લોકોને પૂછે છે કે ભાઈઓ, તમે ક્યાંય કોઈ સાંઢ જોઈ હતી ખરા? અને ત્યારે ગામના માણસો કહે છે કે ના ભાઈ, અમે તો કોઈ સાંઢ નથી જોઈ, પણ ઘટના શું બની છે એ તો અમને કહો. અને ત્યારે એ માલધારી રડી પડ્યો અને એટલું કહે છે કે જીવથી એ વાલી મારી સાંઢ ઉપર સવાર થઈ અને અમારા મલકમાં તો દુકાળના ઓળા ઉતર્યા હતા, તેથી દુઃખના દિવસો પસાર કરવા માટે મારી માનીતી અને જીવથી એ વાલી સાંઢને લઈ અને હું આ વિસ્તારમાં આવ્યો હતો અને અહીંયા હું એક ઝાડ સાથે મારી સાંઢને બાંધી અને નિંદ્રાને આધીન થઈ ગયો અને સવારે જ્યારે મેં ઉઠીને જોયું ને તો મારી સાંઢ ગાયબ છે અને કોણ જાણે એને કોણ લઈ ગયું હશે. ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ ગામના માણસો કહે છે કે અમે તો કોઈએ તમારી સાંઢને જોઈ નથી. અને એટલામાં તો તે ગામના મુખી પણ ત્યાં આવે છે અને આવીને કહે છે કે અરે રે, આ પરદેશી માણસ આપણા આંગણે આવી અને કેમ રડી રહ્યો છે?
ત્યારે ગામના માણસો કહે છે કે મુખી બાપા, આ પરદેશી એની સાંઢને લઈ અને આ વિસ્તારમાંથી નીકળ્યો હતો, પણ અહીંયા જ તેણે રાતવાસો કર્યો અને તેની સાંઢ તો ગાયબ થઈ ગઈ છે અને કોણ જાણે તેને કોણ લઈ ગયું. અને ત્યારે આ ભોરુડો માલધારી પેલા મુખીના પગમાં પડી ગયો કે મુખી બાપા, તમે ગમે તે કરો, મારી સાંઢને ગોતી આપો, નહીતર હું એના વગર રહી નહીં શકું, કેમ કે એ મારો જીવવાનો છેલ્લો આધાર છે અને એ મારા જીવથી પણ વાલી છે. ત્યારે આટલી વાત સાંભળતા તો મુખી બાપા એટલું બોલ્યા કે તમે એક કામ કરો, અહીંયા અમારા ગામમાં એક બે દિવસ રોકાઓ અને ત્યાં સુધી અમારા માણસો તમારી સાંઢને ગોતવા માટે જાય છે અને જો આજુબાજુમાં કોઈના ગામડામાં ગઈ હશે તો એ તો પાછી આવી જશે અને અમારા માણસો તેને શોધી લાવશે. ત્યારે આટલી વાત સાંભળી અને પછી તો આ ભોરુડો માલધારી આ અજાણ્યા ગામમાં એક બે દિવસ રહે છે અને ત્યારે આ ગામના મુખી પણ ખૂબ જ દયાવાન છે, તેથી એમના માણસોને આજુબાજુના પાડોશી ગામડાઓમાં સમાચાર મોકલાવે છે કે કોઈ સાંઢ તમારા આંગણે આવી છે ખરા કે તમારા ગામમાં કોઈએ જોઈ છે ખરા. પણ ત્યારે બે દિવસ પૂરા થયા અને કોઈએ આ સાંઢના કાંઈ સમાચાર લાવ્યા નહીં. ત્યારે હવે આ ભોરુડો માલધારી તેની પોટલી ખોલી અને પોટલીમાંથી માતા ચામુંડાને બહાર કાઢીને એટલું કહે છે કે હે મારી ચામુંડા, મારે તો માય નથી કે મારે તો બાપે નથી અને મારું જે કોઈ હોય એ બધું તું હતી અને મારે તો કોઈ મારા મિત્રો નથી કે મારા સગા સંબંધીઓ કે કોઈ ભાઈબંધ નથી કે એને મારી આ દુઃખની વાત કહું, પણ આજે હું મારી ચામુંડા તને કહું છું કે તું પણ મારી સાથે હતી અને હું તો કદાચ સૂઈ ગયો હતો, પણ તું ક્યાં સૂઈ ગઈ હતી અને તું તો બંધ આંખે પણ આ સમગ્ર સૃષ્ટિને નિહાળવા વાળી છો, તો તારાથી એક આવડી મોટી સાંઢ ના દેખી ગઈ અને તે એને રોકી નહીં, ભલે રોકી નહીં તો કાંઈ વાંધો નહીં, પણ એ ક્યાં છે એનું પણ તને કાંઈ ખબર નથી, તો હવે તું શું આંખે આંધળી થઈ ગઈ છો કે શું? અને આમ આવો વેલોપાત કરી અને આ માલધારી એની ચામુંડાની સામું રડે છે. અને ત્યાં જ એ દિવસ પૂરો થયો અને જ્યારે રાત પડીને ત્યારે આ અજાણ્યા ગામમાં પેલો માલધારી તો સૂઈ ગયેલો છે અને અડધી રાત્રે મારી વીસ ભુજાળી ચામુંડા જાગી અને પેલા માલધારીના સપને આવીને કહે છે કે હે માલધારી, જાગ જાગ દીકરા, અને આજે હું તારી વીસ ભુજાળી ચામુંડા તારી પાસે આવી છું અને મારી આંખોએ ફૂટી ગઈ નથી કે હું આંખે આંધળીએ થઈ નથી, પણ આજે હું તને એટલું કહેવા આવી છું કે ગઈકાલે જ્યારે તું રાત્રે નિંદ્રાને આધીન બની ગયો હતો ને ત્યારે પાડોશી ગામના બે ચોર આવી અને તારી સાંઢને અહીંયાથી છોડી અને લઈને ચાલતા થયા હતા અને એક જણો આગળ આગળ સાંઢને લઈને જતો હતો અને બીજો તારી સાંઢના પગ જે પડ્યા હતા એને ભૂસતો ભૂસતો આગળ જતો હતો અને આવી રીતે તારી સાંઢની ચોરી થઈ છે.
પણ કાલે વહેલી સવારે તું એકલો એ ચોરોની પાસે જતો નહીં, પરંતુ હું તને કહું છું કે આવતીકાલે આ ગામના મુખી અને એમના માણસોને સાથે લઈ અને તું આથમણા ગામમાં ચાલ્યો જજે અને આથમણા ગામના પાંચમા ઘરે બે ચોર રહે છે અને એમના ઘરમાં આ તારી સાંઢ પૂરેલી છે અને એને લઈ અને પછી તું આ જ ગામમાં રહી જજે, કારણ કે આ ગામના માણસો ખૂબ જ સારા છે અને તારે અહીંયા રહેવાથી કોઈ તકલીફ નહીં પડે. આવું મારી વિષ ભુજાળી ચામુંડાનું કહેવું છે. અને દીકરા, આજ પછી મને ચામુંડાને કોઈ દી મેણું ના મારતો, કેમ કે હું ચામુંડા તો હંમેશા તારી સાથે રહું છું અને તારે ત્યાં એકલા સૂઈ જવાની શું જરૂર હતી? જો કે બાજુમાં આવડું મોટું ગામ હતું તો તારે ગામમાં રહેવા આવવું જોઈતું હતું ને. અને આમ આટલું કહી અને માતા ચામુંડા તો અંતર ધ્યાન થઈ ગયા. અને પછી સવાર પડી ત્યારે સવારે આ ભોરુડો માલધારી જાગી અને પહેલાં તો માતા ચામુંડાના નામની જય બોલાવે છે અને કહે છે કે ઘણી ખમ્મા મારી વિષ ભુજાળી ચામુંડા, મારી જે કામ કાળા માથાનો માનવી ના કરી શકે ને એવા કામ તો મારી વિષ ભુજાળી ચામુંડા જ કરી શકે. અને પછી તે ચાલતો ચાલતો પહોંચે છે મુખી બાપાની પાસે અને ત્યાં જઈને કહે છે કે મુખી બાપા, મને મારી સાંઢનો પતો મળી ગયો છે. ત્યારે આ મુખી કહે છે કે પણ તું તો પરદેશી છો અને બે ત્રણ દિવસથી અમારા મહેમાનખાનામાંથી તું તો નીકળ્યો પણ નથી, તો પછી કેવી રીતે તે તારી સાંઢને શોધી છે? અને ત્યારે પેલો ભોરુડો માલધારી એટલું બોલ્યો કે મુખી બાપા, મેં નથી ગોતી, પરંતુ મારી સાથે મારી વિષ ભુજાળી ચામુંડા છે અને એ મારી ચામુંડાએ મને સપને આવીને કહ્યું છે કે અહીંયાથી આથમણી દિશામાં એક ગામ છે અને એના પાંચમા ઘરમાં બે ચોર રહે છે અને એ ચોરો તારી સાંઢને ચોરી ગયા છે અને એમના ઘરમાં રાખી છે અને હવે મારે તમારી મદદની જરૂર છે, કારણ કે હું અહીંયા અજાણ્યો છું અને તમારા વગર એ બે ચોરો મને આ સાંઢ પાછી આપશે નહીં. અને ત્યારે આ મુખી બાપા એટલું બોલ્યા કે અરે માલધારી, એ ગામના મુખી તો મારા પરમ મિત્રો છે અને ચાલ અત્યારે જ આપણે ત્યાં જઈ અને તપાસ કરીએ કે તારા સપનાની વાત સાચી છે અને તારી ચામુંડા સાચી હશે તો એ મળી જશે. આમ કહી અને મુખી બાપા એમની સાથે બે ચાર માણસોને લઈ અને પહોંચે છે પેલા ગામમાં અને એ ગામના મુખીને જઈ અને આ વાત કરે છે. ત્યારે એ ગામના મુખી પણ કહે છે કે મુખી, તમારી વાત તો સાચી જ હશે, કારણ કે એ ઘર રહ્યું ને એ ચોરોનું ઘર છે અને હંમેશા તેઓ ચોરી કરતા આવ્યા છે, પણ ક્યારેય તેઓ રંગે હાથો પકડાતા નથી અને હંમેશા માટે તેઓ બચી જાય છે. પણ આ વખતે જો આ વાત સાચી નીકળશે ને તો એમને આ ગામમાંથી હું કાઢી મૂકીશ અને અત્યારે જ તમે ચાલો આપણે તેની તપાસ કરીએ. અને પછી ચાલતા ચાલતા એ ઘરમાં જઈ અને મુખીએ ડેલીનો દરવાજો ખખડાવ્યો. ત્યારે એક ચોરે એ દરવાજો ખોલ્યો અને પૂછે છે કે બોલો મુખી બાપા, શું કામ છે અને મારા આંગણે તમે આટલા બધા કેમ આવ્યા છો?
ત્યારે પેલા મુખી કહે છે કે તારા ઘરમાં અમારે એક તપાસ કરવી છે અને આ ભોરુડા માલધારીની એક સાંઢ ચોરાણી છે, તો અમને એવા સમાચાર મળ્યા છે કે એ સાંઢ તમે ચોરીને લાવ્યા છો. ત્યારે પેલો ચોર કહે છે કે ના ના, અમે તો કોઈ એવી ચોરી કરી નથી અને અમે થોડા ચોર છીએ. અને એટલામાં તો બીજો ચોર પણ આવે છે. ત્યારે મુખી કહે છે કે ચાલો તમે અંદર અને પછી જોઈ અને ખબર પડે કે તમે સાચા છો કે પછી ખોટા છો. અને પછી તો બધા દરવાજો ખોલી અને અંદર જાય છે તો એક ઓરડામાં આ સાંઢ બેઠી છે અને બેઠી બેઠી ત્યાં લીમડાના પાન ખાઈ રહી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે તો ભોરુડો માલધારી ખુશ થઈ ગયો અને કહે છે કે હા મુખી બાપા, આ તો મારી જ સાંઢ છે. અને પછી તો તે સાંઢની પાસે પહોંચી ગયો અને એટલામાં તો આ મુખીની સાથે આવેલા પેલા ચાર માણસોએ આ બંને ચોરોને પકડી લીધા અને કહે છે કે બોલો, તમે આટલા દિવસથી બચી જતા હતા અને આજે તમે રંગે હાથો પકડાઈ ગયા છો ને. અને પછી તો એમને પકડી અને લઈ ગયા આખા ગામની વચ્ચે અને ગામમાં સભા ભરાણી અને સભાની વચ્ચે આ બંને ચોરોના ચોરીને ઉઘાડી પાડવામાં આવી. ત્યારે ગામ લોકો કહે છે કે મુખી બાપા, આ ચોરો હંમેશા આજુબાજુના ગામડાઓમાંથી ચોરી કરી કરી અને આપણા ગામમાં આવી જાય છે અને આ બંને જણાના લીધે આજુબાજુના ગામડે ગામડાઓમાં એવી વાત ફેલાણી છે કે આપણું આખું ગામ ચોર છે, પણ હકીકતમાં આ બંને માણસોના લીધે આપણું આખું ગામ ચોર સાબિત થયું છે. માટે હવે આમને એવી સજા આપો કે તેઓ એ સજાને જિંદગીભર યાદ રાખે. અને ત્યારે એ ગામના મુખીએ આ બંને ચોરોને સજા ફટકારી કે આજ પછી તમે આ ગામમાં પગ ના મૂકતા અને હવે પછી જો અમારા ગામમાં તમારો પગ પણ દેખાણો ને તો તમારા પગ ભાગી નાખવામાં આવશે અને તમને મારી મારી અને અધમુઆ કરી દેવામાં આવશે. ત્યારે આવી સજા આપી અને બંને ચોરોને આ ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યા. અને પછી આ ભોરુડો માલધારી તેની સાંઢને લઈ અને આ અજાણ્યા ગામમાં આવે છે અને આવ્યા પછી આ મુખી બાપા એટલું કહે છે કે હે માલધારી, તમારી માતા ચામુંડા તો જબરી જોરાવર છે, તો આવી માતાને અમારે પણ પૂજવી છે, તો તમે અહીંયા જ રહી જાઓ. અને ત્યારે ભોરુડો માલધારી ત્યાં રહી જાય છે, કેમ કે તેને તો માતા ચામુંડાએ સંકેત આપ્યો હતો ત્યાં જ રહેવાનો. અને પછી ત્યાં એ ભોરુડા માલધારીની ચામુંડાની સૌ કોઈ ગામ લોકો સેવા પૂજા અને ભક્તિ કરવા લાગ્યા અને મારી ચામુંડા પણ એ ગામના માણસોની રખેવાળી કરવા લાગી અને ગામના માણસોના ધાર્યા કામ કરવા લાગી. તો મિત્રો, આવા કામ છે મારી વીસ ભુજાળી ચામુંડાના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.